Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદ તાલુકાના આસોદર ગામ ખાતેથી પસાર થતી સીપુ નર્મદા પાણીની પાઇપલાઇનમાં આસોદર ગામના તળાવમાં પાણી ભરવાની મંજૂરી મળતા ગામ લોકો એકઠા બની આભાર વિધિનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આપણા દેશના વડાપ્રધાન, મુખ્યમંત્રી તેમજ થરાદના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો. જો કે શંકરભાઈ ચૌધરી દ્વારા ખેડૂતોને પાણી માટે આપેલું વચન પૂર્ણ કરતા ગામ લોકો તળાવ કાંઠે સાથે મળી હૃદયપૂર્વક શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમજ તળાવમાં નર્મદા મૈયાના પાણીના વધામણા કર્યા હતા. અહેવાલ નરસિંહ એચ દવે, લુહાણા કળશ.
અ, દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને થરાદના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના સન્માનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબનો અમે સૌ ગામ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આપેલા વચનો દિવસે ને દિવસે પૂરા ચ- થાય છે. આ જોઈ અને અમને બધાને ખુશી થાય છે. અમારો મત એક અ, મતલબ મજબૂત નેતૃત્વને મળ્યો છે, જેની અમે ગર્વ અને હર્ષની લાગણી અનુભવીએ છીએ.
બોલો નર્મદે માતા કી જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.